શું તમે ક્યારેય વિચાર્યું છે કે સાત સમંદર પાર અમેરિકાની સત્તાના સિંહાસન સુધી કોઈ ગુજરાતી સ્ત્રીનો અવાજ આટલી મજબૂતીથી ગુંજી શકે ખરો? એક એવી રહસ્યમય શક્તિ જેણે ટ્રમ્પના ઇલેક્શન ફંડમાં કરોડો રૂપિયાનું દાન આપીને આખી દુનિયાને ચોંકાવી દીધી છે અને જેમના એક ઇશારે અમેરિકાની વિઝા પોલિસીમાં મોટા ફેરફારો થવાની સંભાવના છે. કોણ છે આ રહસ્યમય મહિલા અને શા માટે ડોનાલ્ડ ટ્રમ્પ જેવા શક્તિશાળી નેતા પણ તેમની વાત સાંભળવા મજબૂર થયા છે? શું આ માત્ર એક દાન છે કે પછી ભારતની પ્રતિભા માટે ખેલાયેલો કોઈ મોટો માસ્ટર સ્ટ્રોક? આ વાત છે મૂળ અમદાવાદના અને સિલિકોન વેલીના જાણીતા વેન્ચર કેપિટલિસ્ટ આશા જાડેજા મોટવાણીની, જેમણે ડોનાલ્ડ ટ્રમ્પના માગા ઇન્ક સ્પેકમાં આશરે એકાવન લાખ ડોલર એટલે કે અંદાજે બેતાલીસ કરોડ રૂપિયાથી વધુનું દાન આપ્યું છે. આ દાન એટલું મોટું છે કે કુલ દસ કરોડ ડોલરના ફંડમાં તેમનું સ્થાન ચોથા નંબરે છે, જે તેમની રાજકીય વગને સ્પષ્ટપણે દર્શાવે છે. આશા જાડેજા મોટવાણીએ ગૂગલ અને પિન્ટરેસ્ટ જેવી બસોથી વધુ સ્ટાર્ટઅપ્સમાં રોકાણ કર્યું છે અને તેઓ તેમના સ્વર્ગસ્થ પતિ રાજીવ મોટવાણીના વારસાને આગળ વધારી રહ્યા છે, જેઓ ગૂગલના સ્થાપકોના ગુરુ હતા. પણ આ દાન પાછળનો અસલી હેતુ H one B visa reforms માટેનું લોબિંગ છે. તેમણે ટ્રમ્પ અને વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ સાથે સીધી વાત કરી અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો ઓગણીસો એંસીના દાયકામાં અત્યાર જેવો વિઝાનો ડ્રામા હોત તો રાજીવ મોટવાણી જેવા તેજસ્વી લોકો અમેરિકા ક્યારેય આવી શક્યા ન હોત. તેણે ટ્રમ્પના ઇમિગ્રેશન વલણને નરમ પાડવામાં મહત્વની ભૂમિકા ભજવી છે, કારણ કે તેઓ માને છે કે અમેરિકાની સફળતા માટે ભારતીય પ્રતિભા અનિવાર્ય જરૂરી છે. આશા માત્ર રાજકારણમાં જ નહીં પણ શિક્ષણ ક્ષેત્રે પણ મોટું નામ છે. તેમણે અમદાવાદમાં School in the Clouds project શરૂ કર્યો છે, જે હવે આખા દક્ષિણ એશિયામાં સાઠથી વધુ શાળાઓમાં વિસ્તર્યો છે, જે વંચિત બાળકોને ઇન્ટરનેટ દ્વારા સ્વ શિક્ષણ પૂરું પાડે છે. મોટવાણી જાડેજા ફાઉન્ડેશન દ્વારા તેઓ મેકર ફેસ્ટ જેવા પ્રોજેક્ટ્સ ચલાવી રહ્યા છે, જે ગુજરાતી સમાજને તેમના મૂળ સાથે જોડી રાખે છે. નવાઈની વાત એ છે કે જ્યારે મોટા ભાગના ભારતીય બિલિયોનેર્સ રાજકારણથી દૂર રહે છે, ત્યારે આશા જાડેજા મોટવાણીએ જાતે મેદાનમાં આવીને ભારત માટે લડત આપી છે અને ટ્રમ્પને પાંચસો અબજ ડોલરના રોકાણ અને અમેરિકન એનર્જી ખરીદવા જેવી પાંચ મહત્વની શરતોનું ચેકલિસ્ટ પણ પકડાવ્યું છે. આ એક એવી લડાઈ છે જેમાં એક ગુજરાતી મહિલા અમેરિકાની ધરતી પરથી ભારત અને ભારતીય પ્રતિભાનો ઝંડો લહેરાવી રહી છે. દોસ્તો, એક મહિલા જો આટલું કરી શકતી હોય તો દરેક ભારતીય અને ગુજરાતીને મારી નમ્ર વિનંતી છે કે તેઓ પણ પોતાનાથી થઈ શકે એટલું કરે. આ વિડીયો એટલો શેર કરો કે દરેક ગુજરાતી સુધી પહોંચે અને દરેક ગુજરાતી આ મહિલાની જેમ અવાજ ઉઠાવે, આંદોલન કરે, તો ટ્રમ્પની કોઈ તાકાત નથી કે તેમને અમેરિકાથી દૂર તો શું, હલાવી પણ શકે. અમેરિકામાં આજે જે થઈ રહ્યું છે, ગુજરાતીઓ જે ડરી રહ્યા છે, તેમાંથી બહાર નીકળવાની જરૂરિયાત છે. જો એક મહિલા બહાર નીકળી શકતી હોય તો તમામ ગુજરાતીઓએ ખભે ખભા મિલાવીને જરૂરી હોય તેવા પગલાં જરૂર લેવા જોઈએ. દોસ્તો, આ વિડીયોને શેર કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમેરિકામાં વસતા ગુજરાતીઓને આ એકમાત્ર એવી ચેનલ છે જે તેમને તેમની જ માતૃભાષા ગુજરાતીમાં તમામ સમાચારો સચોટ અને વિશ્લેષણપૂર્વક આપી રહી છે.